જોહાર, જય આદિવાસી. આજ રોજ લીંબડી પોલીસ સ્ટેશન મુકામે આજે લીંબડી યુવા એકતા સંગઠન દ્વારા લીંબડી વિસ્તાર, ઝાલોદ તાલુકાના વિસ્તારમાં કેમિકલ યુક્ત યુપી બિહારથી આવેલા લોકો કેમિકલ યુક્ત તાડીના નામનો વે- પીણાનો વેપાર કરે છે, જેનાથી આદિવાસી સમાજના લોકો, યુવાનો ગંભીર બીમારીના શિકાર બને છે. અમુક યુવાનોના ભ- ભૂતકાળમાં મૃત્યુ પામ્યા છે. એ બદલ આજે અમે લીંબડી પોલીસ મુકામે એક અરજી આપવામાં આવી છે કે આવા ગોરખધંધા બંધ થાય એવી અમારી માંગ છે. જોહાર, જય આદિવાસી.
આપનું નામ?
અર્પિત વસૈયા, યુવા આદિવાસી એકતા સંગઠનના પ્રમુખ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.